માનનીય મંચસ્થ મહાનુભાવો અને અત્રે ઉપસ્થિત સર્વે વિચાર મિત્રો, દરેક માણસને ખુશ રહેવાનું ગમે, હમણાં ભાઈએ કીધું એમ, તો હેપીનેસ માટે હેલ્થ એ સૌથી પાયાની જરૂરિયાત છે. શરીર સ્વસ્થ હશે તો મન સ્વસ્થ રહેશે અને જો મન સ્વસ્થ રહેશે તો આપણે આપણા બધા કાર્યો ખુશી ખુશી કરી શકશું. માણસ સિવાયના બધા જ પ્રાણીઓ કુદરતી વાતાવરણમાં જન્મે, પછી કુદરતી વાતાવરણમાં જ જીવે, કુદરતી ખોરાક ખાય અને કુદરતી રીતે પોતાના કાર્યો કરતાં કરતાં એમનું જીવન પૂર્ણ કરે. આપણને માણસને ભગવાને અમાપ શક્તિઓ આપી, બુદ્ધિ આપી, એનો ઉપયોગ કરીને આપણે ખૂબ બધી સુખ સુવિધાના સાધનો વસાવ્યા. માણસ ચંદ્ર સુધી પહોંચી ગયો, પણ આપણે આપણી પ્રાકૃતિ, જે પ્રકૃતિ છે, આપણી માતા છે, એનાથી દૂર થતા ગયા. કુદરતી વાતાવરણમાં જીવતા નથી, કુદરતી ખોરાક નથી ખાતા અને એનું પરિણામ એ આવ્યું કે આપણા શરીરમાં બધા રોગો ઘર કરતા ગયા. આપણે સ્વસ્થ રહેવું છે, પણ કેમ રહેવું? આજનો આપણો વિચાર છે થર્સડે થોટનો કે તંદુરસ્તી માટે ડૉક્ટર પાસે જવાની જરૂર નથી, એને થોડું આગળ કરી દઈએ, તમે જ તમારા ડૉક્ટર બની જાઓ. સ્વયં સ્વસ્થ રહેવાની કળા એ આપણે અહીંયા થોડાક એના નાની નાની વાતો હું કરીશ. તો કોરોના સમયે મને કોરોના થયેલો, એના પછી બહુ બધી મને શારીરિક તકલીફો થઈ ગઈ. કમરના દુખાવાના લીધે તો એટલો બધો પ્રોબ્લેમ કે મારાથી પાંચ મિનિટ ઊભું પણ નહીં રહી શકાય. મને વાંચનનો પહેલેથી શોખ, આરોગ્યના પણ ઘણી બધી બુક્સ મેં વાંચેલી. તો એ વખતે એડોલ્ફ ઝુસ્ટનું રિટર્ન ટુ nature કરીને બુક છે નેચરોપેથીની, એવું વાંચતી હતી. તો એમણે સૂર્ય, હવા, પાણી, માટી આ બધાના ઉપયોગથી કેવી રીતના બધા રોગો પર કાબુ કરી શકાય અને એ રોગોને દૂર કરી શકાય એનું સરસ વર્ણન કરેલું છે. મારી જે પણ કંઈ તકલીફો હતી એમાં એના માટે મેં એમાંથી જે કંઈ ઉપાયો લીધા અને મારા પર અજમાવ્યા ને મને ઘણી બધી રાહત થઈ ગઈ. આ પછી મેં નેચરોપેથીનો અભ્યાસ કર્યો અને મારી તકલીફો માટે નેચરોપેથીમાં જે ઉપાયો બતાવ્યા હતા એનો એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર કે કોઈ પણ દવા લીધા વગર કે ડૉક્ટર પાસે ગયા વગર આ બધા રોગોને જડમૂળથી દૂર કર્યા. વજન ખૂબ વધી ગયેલું તો આ પ્રાકૃતિક ચિકિત્સાથી બાર કિલો વજન ઓછું કર્યું, કમરના દુખાવાને લગભગ મટાડી દીધો અને પ્રાકૃતિક ચિકિત્સાથી હું ફરીથી નોર્મલ જીવન જીવતી થઈ ગઈ. ખૂબ નાની નાની વાતો છે, ખૂબ નાના નાના ઉપાયો છે, પણ એ આપણા શરીર માટે સંજીવની જેવું કામ કરે છે.
તો અત્યારે તમે બધા બેઠા છો ને, તો એક આપણે લાઈવ ડેમો જોઈએ. બધાના મોઢા બંધ છે, અવાજ કર્યા વગર ખાલી જીભ હલાવીને તમારે રામ રામ બોલવાનું છે. મોઢું નથી ખોલવાનું, અવાજ પણ નથી કરવાનો. બધાથી થઈ રહ્યું છે? રામ રામ મનમાં બોલી રહ્યા છો તમે? જીભની કેટલી સરસ એક્સરસાઇઝ થઈ રહી છે ને. જીભ તાળવાને અડે છે અને પાછી આવે છે. તો એવું કહેવાય કે ઘડપણની શરૂઆત છે એ આપણી જીભ અને પગથી થાય. તો જીભને ડાયરેક્ટ કનેક્શન એ મગજની ગ્રંથિઓ સાથે હોય. તમને આ જીભની કસરત કરો છો એટલે મગજના બધા અંદરૂની અવયવો છે એને બહુ સરસ કસરત મળે છે. અને જ્યારે મગજ સક્રિય હોય તો એની સીધી ઇફેક્ટ તમારી યાદશક્તિના શરીરના બધા જ કાર્યો પર થાય. યાદશક્તિ ઉંમર વધતાં ધીમે ધીમે ઓછી થતી જાય અને અલ્ઝાઇમર રોગ કેટલો ભયંકર કે માણસ એક સમયે પોતાનું અસ્તિત્વ જ ભૂલી જાય, એટલી હદે એની યાદશક્તિ જતી રહી. તો આ એક જ કસરતથી તમારી મગજને બધા અવયવોને પોષણ મળશે, કસરત મળશે અને યાદશક્તિમાં બહુ જબરજસ્ત ફાયદો થશે. બીજું કે રામ નામે તો પથરા બી તરી જાય, માનસિક શાંતિ મળશે. તમે રામ રામ બોલતા હશો દિવસમાં ગમે ત્યારે તમે આ ક્રિયા કરી શકો, હે ને? એટલે ભગવાનને કેટલી બધી વાર આપણે નામ લઈ શકીએ. સાથે સાથે શારીરિક ફાયદા છે, માનસિક ફાયદો છે. ભગવાનનું નામ લો છો, માનસિક શાંતિ મળે, તણાવ દૂર થાય અને સરસ રીતે સ્વસ્થ જીવન આપણે જીવી શકીએ. અહીંયા બેઠેલા બધાને નાના મોટા કોઈના કોઈ શરીરમાં દુખાવા હશે. બહેનોને ખાસ કરીને કમરનો, ઘૂંટણનો, ખભાના, હાથના દુખાવા હોય, હે ને? તો એના માટે એકદમ બહુ સરળ પ્રયોગ કહું. આપણે બાથરૂમમાં નાહવા જઈએ ને ત્યારે શરીર પર પાણી નાખતા પહેલાં ટોવેલ જે હોય તમારો, એનાથી આખા શરીરે સૂકું માલિશ કરવાનું છે. પગથી ચાલુ કરી અને ચહેરા સુધી બધા જ ભાગોને સૂકું ઘર્ષણ આપવાનું છે. જેટલી તમારી તાકાત હોય ને શરીરની સહનશક્તિ હોય, અને કોઈને કંઈ સ્કિનનો પ્રોબ્લેમ હોય તો હાથથી પણ આપી શકો, પણ ટોવેલથી આપો તો વધારે સારું. તો આ સૂકા ઘર્ષણ પાંચ દસ મિનિટના સૂકા ઘર્ષણથી તમે જે તેલ માલિશ કરાવો ને, ઓઇલ મસાજ, એ એક કલાકના ઓઇલ મસાજ જેટલો ફાયદો તમને આ એક કલાકના સૂકા ઘર્ષણથી થશે. આનાથી શું થશે કે રોમ છિદ્ર બધા ખુલી જશે. તમે ઘર્ષણ આપશો એટલે બધું ટોક્સિન્સ છે એ બહાર આવી જશે, ઓક્સિજન બહુ સરસ રીતે અંદર જશે અને બધા સાંધાઓ છે એ મજબૂત થશે, બધા અંગોને મજબૂતાઈ મળશે અને એ રીતે શરીર સ્વસ્થ રહેશે અને તમારા દુખાવો ધીમે ધીમે ઓછા થતા જશે. આવો એક બીજો પ્રયોગ, એ પણ બાથરૂમમાં જ કરવાનો છે અને કોઈ ખર્ચો નથી. આ બધા જે હું પ્રયોગો કરી રહી છું એમાં તમારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી કરવાનો. બાથરૂમમાં તમે આ સૂકું ઘર્ષણ કરી લીધું દસ મિનિટ, પછી નાહવા જાઓ એટલે પહેલાં આપણે બ્રશ કરીએ, તો બ્રશની ક્રિયા ચાલુ હોય ને એ જ દરમિયાન તમે બ્રશ કરો, દસ મિનિટ લાગે એટલી વાર તમારે શું કરવાનું છે, શરીરના કોઈ પણ અંગ પર પાણી નાખતા પહેલાં શાવર છે આપણો પાછળ, તો એને ઠંડી બાજુ ચાલુ કરી અને આ જે પાછળનું હાડકું છે ઉપરનું, ત્યાં ઠંડુ પાણી તમારા પર પડે એવી રીતના તમારે ઊભું રહી જવાનું છે. એટલે આ ઠંડુ પાણી અહીંયા ગળાથી ચાલુ કરી અને પગ સુધી આખા શરીરને બરાબર ભીનું કરશે. હવે ઠંડુ પાણી શરીર પર પડે એટલે આપણને ખબર છે કે આપણું શરીર સંકોચાય. આ સંકોચનની ક્રિયા થશે એટલે શું થશે કે જે બહારની સપાટી પર લોહી આવેલું છે એ બધું અંદર ધકેલાશે, ફોર્સથી અંદર ધકેલાશે એટલે ફેફસામાં જઈ અને પાછું લોહી શુદ્ધ થઈને બહાર આવશે. આમ સંકોચન વિસ્તરણ થયા કરશે, એના લીધે શરીરના બધા અંગોને તાજું લોહી મળશે, હે ને, શુદ્ધ લોહી મળશે, ઓક્સિજન મળશે, રુધિરાભિસરણ બહુ સરસ રીતે થશે અને બધા અંગો સરસ રીતે કામ કરતા થઈ જશે. બધા જે નાના મોટા દુખાવા છે એ બધા ધીમે ધીમે તમારા દૂર થતા જશે. પ્રાકૃતિક ચિકિત્સાનો પાયાનો સિદ્ધાંત, અને બધા જ બધા જ વિજ્ઞાન કહે છે કે પેટ સાફ તો બધા રોગ માફ, હે ને? જેનું પેટ બહાર તો એના રોગ અંદર, અને પેટ અંદર તો રોગ બહાર. તો આપણે પેટ સફાઈ પર વિશેષ ધ્યાન આપવાનું છે. આપણે જે આ અપ્રાકૃતિક જીવન જીવતા થયા અને અપ્રાકૃતિક ખોરાક, અપ્રાકૃતિક એટલે શું કે ઈશ્વરે જે રીતે આપ્યું છે આપણને એ રીતે આપણે નથી ખાતા, એમને આપણે કોઈ પ્રોસેસ કરીએ છીએ, રસોઈ બનાવીએ છીએ અને બધું કરીએ છીએ ને, તો પ્રાકૃતિક રીતે ખોરાક લેવાનો છે. એવું કહેવાય કે સાઠ ટકા તમે કાચો ખોરાક અને ચાલીસ ટકા તમે તમારો જે રાંધેલો પ્રોસેસ કરેલો ખોરાક લો તો શરીર બરાબર બેલેન્સમાં કામ કરે. એમ તો રાંધેલાની કંઈ જરૂર જ નથી, કાચો રહો પણ તોય માણસ જીવી શકે, પણ આ તો આપણી વર્ષોથી આપણે જે ખાઈને મોટા થયા છે તો શાંતિ જ નહીં મળે, મેન્ટલ સેટિસ્ફેક્શન નહીં મળે, હે ને? તો એના માટે આપણે આ ચાલીસ ટકા આપીએ. હવે જે પેલો સાઠ ટકા કાચો લઈએ છીએ એ કુદરતી ખોરાકમાં બહુ બધા વિટામિન્સ, મિનરલ્સ બધું છે, હે ને? તો એ શરીરના બધા અંગોને જે પોષણ જોઈએ છે તે એમને મળી જશે. કાચો ખોરાક છે ને એ તમે ખાઓ ને એટલે એક કલાકમાં પચી જાય, અને રાંધેલો ખોરાક એ છથી આઠ કલાક લે છે. આ કાચો ખોરાક છે એ પેલા રાંધેલા ખોરાક સાથે મિક્સ થઈને, એમાં જે કાચા ખોરાકમાં ફાઈબર છે એ રાંધેલા ખોરાક સાથે મિક્સ થઈ અને મળ વિસર્જનનું, પાચન તંત્રનું કામ બહુ સરસ રીતે કરશે. બધો કચરો છે જમા થયેલો એ બધો ધીમે ધીમે શરીરમાંથી સાફ થતો જશે. વર્ષોનો જમા કચરો છે, આ શું થાય છે, આપણા લોહી સાથે ભળે છે અને લોહીને પ્રદૂષિત કરે છે. આ પ્રદૂષિત લોહી શરીરના આખા આખા શરીરમાં ફરે છે, જ્યાં જમા થાય ત્યાં તમને રોગ થાય. ઘૂંટણના દુખાવાને આ બધા સાંધાના દુખાવા કેમ થાય? સાંધામાં ભરાઈ જાય છે એ કચરો, એટલે સાંધાનો દુખાવો થાય. જ્યારે ફેફસામાં ભરાઈ જાય તો કફ, શરદી, સાઇનસ જે પણ હોય ફેફસાના રોગો એ બધા થાય, હે ને? તો આપણે શું કરવાનું છે કે એ બધો કચરો જમા થયેલો છે એને ધીમે ધીમે કાઢવાનો છે અને નવો કચરો બિલકુલ જમા થવા દેવાનો નથી. તો એના માટે તાજા શાકભાજીના જ્યુસ, ફ્રૂટ, ફ્રૂટના જ્યુસ, સલાડ અને તમે જે ફણગાવેલા કઠોળ છે એ બધા લઈ શકો. આ બધા કુદરતી ખોરાક છે.
હવે નાકની સફાઈ એ બી બહુ જરૂરી છે. તો એના માટે શું કરવાનું છે, એક વાટકામાં થોડું મીઠાવાળું પાણી લઈ અને પહેલાં મોં બંધ કરવાનું છે, નાકથી પાણી લેવાનું છે, અંદર ખેંચ્યું, પછી મોં ખોલશો એટલે બધું ગંદુ પાણી છે એ નાકમાં થઈ અને ગળામાંથી બહાર નીકળી જશે. એટલે નાક અને ગળાની બધી જે નળીઓ છે, કેશિકાઓ છે, નસ છે, એ બધી સાફ થઈ જશે અને જે જમા આ બધો કચરો થયેલો છે કે જે બધા જમ્સ જાય છે એ બધા સાફ થઈ જશે. અને આપણે જે કંઈ પણ અત્યારે આ કોરોના પછી બધાને શરદી ઉધરસ બહુ જલ્દી મટતા નથી, હે ને, તો આ ક્રિયા બહુ જ ફાયદાકારક છે, એમાં કંઈ નુકસાન નથી. અને થોડું ઘણું પાણી ભરાઈ જાય ને, રહી ગયું હોય ને, તો તમે પંદર વીસ વખત કપાલભાતી કરશો ને એટલે બધું પાણી બહાર નીકળી જશે. અને રહી જાય ને તો એ ડરવાની જરૂર નથી, દિવસમાં ગમે ત્યારે નીકળી જશે. શરૂઆતમાં થોડું શરદી વર્દી લાગશે પણ પછી ધીમે ધીમે ટેવ પડી જશે ને એટલે બહુ સરસ એકદમ નિર્દોષ ક્રિયા છે, બહુ ઇફેક્ટિવ છે, બધા કરી જોજો. આના પછી ઘણાને પેલો દાંત અંબાઈ જાય ને એવું બધું થતું હોય ને, તો સાવ નિર્દોષ ક્રિયા, ફટકડીના કોગળા કરી લેવાના. દાંત બ્રશ કરીને છેલ્લે ફટકડીના કોગળા કરશો ને એટલે આ દાંતની ઝંઝનાટ છે ને એ સાવ જતી રહેશે. કાન એટલે જેમ ઉંમર વધતી જાય તો બહેરાશ આવવાનું, કાન સુકાવાની, નસોનો એ બધા પ્રોબ્લેમ થાય ને, તો એકદમ સિમ્પલ મસાજ. આ બે આંગળીઓ છે ને, આ કાન જ્યાંથી ચાલુ થયો ને ત્યારથી માંડી અને અહીંયા સુધી આવી રીતના રોજે જ્યારે નવરા બેઠા હોય ને અહીંયા બી તમે કરી શકો. બધા કરે એટલે કોઈ કોઈના પર હસવાનું નથી. જ્યારે નવરા હોય ત્યારે આપણે આ ક્રિયા કરવાની, હે ને. આમ જોરમાં તમારે આમ મસાજ આપવાનો છે. આનાથી શું થશે, આ બધી નસો છે એને સરસ વ્યાયામ મળશે. કરો, કંઈ વાંધો નહીં. તો આવી રીતના એને સરસ વ્યાયામ મળશે, તમને કેટલું સારું લાગશે, જો રિલેક્સ લાગશે. અને આ બધું છે એ ક્યાંક ને ક્યાંક નાક અને ગળા સાથે બી સંકળાયેલું છે, એટલે બધા એ જે નળીઓ છે એને સરસ મજાનો વ્યાયામ મળશે, હે ને. તો આવી રીતના આંખો છે એને ત્રિફળાના પાણીથી ધુઓ. પછી નાના મોટા શરીરના જેટલા પણ રોગ છે ને એ બધા રોગો માટે આ પ્રાકૃતિક ચિકિત્સામાં એકદમ સરળ ઉપાયો છે. અત્યારે આપણી પાસે ટાઈમ નથી અને શરીરના બધા અંગો વિશે પણ હું નહીં કહી શકું, પણ એક બે રોગ વિશે કહું. તાવ અત્યારે સૌ સામાન્ય રોગ, તાવ આવે એટલે આપણે એકાદ દિવસ રાહ જોઈએ, પછી સીધા એન્ટીબાયોટિક, ડર લાગે. એકદમ સરળ ઉપાય, માટી હોય ને, કુદરતી માટી જે મળે છે, આ બધા ભોંયરા ખોદાતા હોય એમાં સાવ નીચેથી લેવાની, એટલે પેલા એની ઉપર કોઈ વિષ દ્રવ્યો ના હોય, તો એ માટી હોય એની પટ્ટી બનાવીને પેટ પર લગાવો અને દૂધને ફાડીને એનું જે પાણી નીકળે ને તે પીવો. આ બધા રોગમાં અને બધી ઉંમર પ્રમાણે અલગ અલગ માપ હોય, એ થોડુંક તમારે સમજવું પડે, એ ક્યારેક આપણે ફરીથી વાત કરશું. આ બે જ વસ્તુથી કોઈ પણ તાવ મટાડી શકાય, કોઈ પણ તાવ ચોવીસથી અડતાલીસ કલાકની અંદર કોઈ પણ તાવ મટી જાય આ બે જ પ્રયોગથી. અત્યારે પેલું ઊંઘ નહીં આવવાનો પ્રોબ્લેમ સાવ સામાન્ય છે ને, બધાને ઊંઘ નહીં આવે જલ્દી જલ્દી, અનિદ્રાનો પ્રોબ્લેમ. તો રાત્રે તમે ડુંગળીનું પાણી, ડુંગળીનો રસ પીને સૂઈ જાઓ ને, મસ્ત ઘાટી ઊંઘ આવે, એટલી બધી માનસિક શાંતિ લાગે અને સવારે એકદમ ફ્રેશ, હે ને? ઊંઘ નહીં આવે એટલે સવારે હસબન્ડ વાઈફ પણ, વાઈફ હસબન્ડ પર ચીડચીડિયા થઈ ગયા હોય, બધા પ્રોબ્લેમ એકદમ સરળ ઉપાયથી સોલ્વ થઈ જાય. આવું બધા જ રોગોમાં આવા નાના નાના સરળ નિર્દોષ પ્રયોગો છે. આપણે ક્યારેક સમય મળશે ત્યારે એની ચર્ચા કરશું. પ્રકૃતિ તરફ પાછા જઈએ તો પ્રકૃતિ આપણી માં છે અને એ આપણું પોષણ જરૂર કરશે. આશા રાખું કે તમને મારા વિચારો ગમ્યા હશે. કાનજીભાઈનો ખૂબ ખૂબ આભાર કે મને અહીંયા આમંત્રણ આપ્યું. ભગવાનને પ્રાર્થના કરીએ, સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિદ દુઃખમાપ્નુયાત. Thank you.